હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે આપણે શેરબજારમાં મહત્ત્વનો જે નિયમ છે અને એ નિયમની તમને પણ ખબર હશે, પરંતુ એ નિયમની આપણે ચર્ચા કરવી છે. કાલે બજારની વાત કરો તો બજાર સરસ વધ્યું, નિફ્ટી, સેન્સેક્સ. હવે અને એના પછી બીજી વાત કરવી છે લોયડ એન્જિનિયરિંગની આરી શેરની. અને ઘણા મિત્રોની કોમેન્ટ છે કે કાકા, આ ભાવે લોયડ એન્જિનિયરિંગ લેવરાય? અને બીજી વાત કરવી છે રિલાયન્સની. પહેલાં આપણે રિલાયન્સની વાત કરી લઈએ કે રિલાયન્સ આપણા દેશની મોટામાં મોટી કંપની છે અને એક એને ઘણા બિઝનેસમાં કામ કરે છે, પણ એમાંથી કયા બિઝનેસની કેટલી કમાણી આવે છે એની આપણે થોડીક વાત કરવી છે કે કુલ એની વર્ષની 3,20,471 કરોડની કમાણી છે. એમાંથી ઓઇલ અને કેમિકલની કમાણી 1,64,613 કરોડની. રિટેલ બિઝનેસ એની કમાણી 88,637. જીઓ બિઝનેસ, જીઓ ટેલિકોમ 40,861 કરોડ છે અને બીજા અન્ય બિઝનેસો છે નાના મોટા, એમાં 19,920 કરોડની કમાણી છે. હવે સાફ દેખાય છે, આજે પણ તેલનો ધંધો છે એમાં વધારેમાં વધારે રિલાયન્સ કમાય છે અને ભવિષ્યમાં આ રિટેલવાળો બિઝનેસ અથવા તો જીઓ ટેલિકોમનો બિઝનેસ અલગ પણ રિલાયન્સમાંથી થઈ શકે. હવે વાત થઈ જે નિયમ છે શેરબજારનો, આ નિયમની તમને બધાને ખબર હશે, પરંતુ આજે તમને ખાસ કહું છું ને આ નિયમ ઉપર હું કામ કરું છું. મિત્રો, શેરબજારના આ નિયમ ઉપર હું કામ કરું છું કે હર હાલમાં ટકી રહેવું, પીચ ઉપર હર હાલમાં ટકી રહેવું. તમે શેરબજારના જો આ નિયમ જાણતા હો તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં શેરબજારમાંથી નીકળવા ના માગો. શેરબજારમાં એટલો મોટો મોકો છે, બધા માટે મોકો છે અને શેરબજારમાં મહત્ત્વનો મહત્ત્વ કોઈ નિયમ હોય તો પીચ ઉપર ખડા રહેના. મિત્રો, શેરબજારમાં પીચ ઉપર ખડા રહી અને જે કામ કરે છે એ પ્રોફિટ કમાય છે. જો તમારે ખેલવું ના હોય તો તમે ફક્ત ઊભા રહો.
તમારું બેટ પકડીને ઊભા રહો અને રન એકે ના બને તો કશો વાંધો નથી, રન બનાવવાની કોઈ જરૂર નથી, પણ ભવિષ્યમાં સહી બોલ, સાચો બોલ આવે તો તમે છક્કો મારી શકો છો અને સારી પીચ હોય તો પણ તમે રન બનાવી શકો છો. અને આ ખાસ વાત એ છે, અને ક્યારે સારો બોલ આવે તો છક્કો મારી શકો છો. આમાં સમજવાની વાત એ છે કે કોઈ કંપનીના તમારી પાસે 500 શેર છે, તમે ઊંચા ભાવમાં લીધા હોય, પરંતુ તમે ગભરાટમાં ખોટા શેરબજારમાં જે ન્યૂઝો આવતા હોય એના કારણે નુકસાન કરીને કંપનીમાંથી નીકળી જાઓ તો તમને કોઈ ફાયદો થવાનો નથી. પરંતુ તમે હિંમત હાર્યા વગર ટકી રહો તો એ કંપની એક દિવસ તમને સારામાં સારું પ્રોફિટ કરાવી શકે છે, પણ એના માટે તમારે એને સમય આપવો પડે. ખાસ આ વાત છે, જેટલો તમે સારી કંપનીમાં સમય આપશો એટલો તમારા ધનમાં વૃદ્ધિ થશે. મિત્રો, હું તમને ખૂબ દાખલા આપું છું કે મારા પાસે જે અમુક કંપનીઓ પડી છે એને મેં કોઈ સમય પસાર કર્યો છે ને, દોઢ દાયકો 15-15 વર્ષથી કંપનીઓ પોર્ટફોલિયોમાં છે. અને તમારે પણ જો પૈસા જ બનાવવા હોય તો તમને ગમતી કંપની, મજબૂત ફંડામેન્ટવાળી કંપની, સારા સેક્ટરની કંપની પકડીને બેસી જાઓ. ફક્ત તેમાં નજર રાખો, એના કોઈ ન્યૂઝ છે, એને કેવા ઓર્ડરો મળ્યા છે, એના ત્રિમાસિક આંકડા કેવા છે, કંપની બીજું કોઈ કામ કરવા જઈ રહી છે, કેટલું ડિવિડન્ડ આપે છે, આ બધું એનું માળખું જોતા રહો. બસ એ કામ કરવાનું છે. ઓટોમેટિક સ્પીડ થશે, સમય આવે બોનસ આવશે, સમય આવે કંપની વૃદ્ધિ કરશે, એ બધા બેનિફિટ તમને મળતા રહેશે. પીચ ઉપર ટકા રહેવું પડે. રાહુલ દ્રવિડ અમારા વખતમાં ક્રિકેટમાં રન બહુ ઓછા બનાવતો, પણ એ આવે એટલે છેલ્લે 11એ 11 ખેલાડીઓ આઉટ થઈ જાય છતાં પણ એ પીચ ઉપર ઊભો હોય, અને એટલે જ એનું ખૂબ ટીમમાં મહત્ત્વ હતું. હવે આપણે લોઇડ એન્જિનિયરિંગની વાત કરા. મિત્રો, સોમને મંગળવાર એટલે 27 તારીખ સુધી એનું આરી શેરનું ટ્રેડિંગ થશે, પછી આરી શેરનું ટ્રેડિંગ બંધ થઈ જશે. તમને જે આરી શેર ફાળવ્યા હોય એ તમે 16 રૂપિયા એનું પહેલું પ્રીમિયમ ભરી અને ભરી નાખો એટલે તમને થોડા સમયમાં રિલાયન્સ એનર્જીના પાર્ટલી પેડ શેર એટલે કે પીપી શેર દેખાશે મિત્રો, અને એનું પણ ટ્રેડિંગ ચાલુ થશે. હવે કોઈ મિત્રને 50ની આસપાસ આ કંપનીમાં એન્ટર થવું હોય તો બે ઝીઝક 50 નીચે થઈ શકે છે, જેમ કે એનું કાલથી શેર વધવા મળ્યો છે, વધ્યા પછી થોડો ઘટાડો પણ આવ્યો છે. પણ આ કંપનીને બે ઓર્ડર મળ્યા છે. એક ડિફેન્સની કોચિન શિપયાર્ડ એને ઓર્ડર આપ્યો છે અને બીજો ઓર્ડર મહારાષ્ટ્ર સરકારે કોઈ સ્ટેડિયમનું આધુનિકરણ કરવા માટે ઓર્ડર આપ્યો છે. આ રીતે આ કંપનીને ઓર્ડર મળતા રહે છે અને 50ની આસપાસ કે 50ની નીચે આ શેર કોઈ ખોટો નથી, પણ તમારું વિઝન લાંબા સમયનું હોય તો તમે એમાં એન્ટર થઈ શકો છો મિત્રો. અને હજી વધારે તમે એનો અભ્યાસ કરી શકો છો. અને આવી શેર તમે લેશો, 16 રૂપિયા ભરશો એટલે પીપી શેર દેખાશે, પાર્ટલી પેડ શેર, અને એના પછી કંપની જાહેરાત કરશે એટલે બીજા 16 રૂપિયા તમારે ભરવાના આવશે અને બીજા 16 રૂપિયા તમે ભરશો એટલે મેઇન શેર તમને લોઇડ એન્જિનિયરિંગનો મળી જશે. ઓના પહેલાં પણ આ કંપની લોઇડ એન્જિનિયરિંગે આજે લાવ્યો હતો ઇસ્યુ, રાઇટ ઇસ્યુ, અને એમાં પણ મને લગભગ એ વખતે મારા પાસે થોડાક ઓછા શેર હતા કે એણે ક્વોન્ટિટી ઓછી આપી હતી કે લગભગ 300-400 શેર મને મળ્યા હતા. તમે ઓનલાઈન પણ ભરી શકો છો. ઘણા મિત્રોના વિડીયો ઓનલાઈન કઈ રીતે ભરવા એ પણ એમાં દર્શાવેલું છે. તમે કોઈની મદદ પણ લઈ શકો છો મિત્રો. હવે બીજી એક વાત કરવી છે કે એક દિવસ શેર બજાર ઘટે છે, બીજે દિવસ શેર બજાર વધે છે, પણ શેર બજારમાં હવે મિત્રો ખાસ એ વાત છે કે શેર બજારમાં કોઈ પણ એવા સમાચાર આવશે તો શેર બજાર ઘટી શકે અને કોઈ પોઝિટિવ સમાચાર આવે તો શેર બજાર વધી શકે. શેર બજાર 25,000 આસપાસ જઈ અને પાછું આવે છે, વળી વધે છે, પરંતુ એક ગુડ ન્યૂઝ આવશે એટલે 25,000 ઉપર નીકળી સરળાટ બજાર દોડવા મળશે. મોટાભાગની કંપનીના પરિણામો, ત્રિમાસિક આંકડા, વાર્ષિક આંકડા આવી ગયા છે અને સારી કંપનીઓ, મજબૂત કંપનીઓ તમે તમારી નજર હેઠળ રાખી શકો છો. Thank you.